વીસ ફેબ્રુઆરીના રોજ મુંબઈની તાજ હોટેલ ખાતે એક બદ દબદબાભેર કાર્યક્રમમાં દાદા સાહેબ ફાળકે ઇન્ટરનેશનલ ફિલ્મ એવોર્ડ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અલગ અલગ કેટેગરીઓ પૈકી બેસ્ટ શોર્ટ ફિલ્મની કેટેગરીમાં GUJARATI શોર્ટ ફિલ્મ વૃક્ષરી પણ પસંદગી પામી હતી. આ કેટેગરી માટે દેશ દેશાવરમાંથી આવેલી દસ હજાર ફિલ્મોને પાછળ રાખીને વૃક્ષરીએ આ સન્માન મેળવ્યું હતું. આ સમારંભમાં શાહરૂખ ખાન, કરીના કપૂર, રાની મુખર્જી, અનિલ કુમાર, અનિલ કપૂર, વિધુ વિનોદ ચોપરા, નયનતારા, બોબી દેઓલ જેવી બોલિવૂડની હસ્તીઓ ઉપસ્થિત રહી હતી. સમગ્ર એવોર્ડ સેરેમનીને જાવેદ જાફરી તથા અપારશક્તિ ખુરાનાએ હોસ્ટ કરી હતી. મહત્વનું છે કે સમગ્ર વિશ્વ પર અત્યારે ગ્લોબલ વોર્મિંગની ભયજનક અસરો ઝળુંબી રહી છે, ત્યારે વૃક્ષરી એક વૃક્ષને બચાવવાના સંઘર્ષને બયાન કરે છે અને ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં GUJARATI ફિલ્મો ટીવીના પીઢ અભિનેત્રી અન્નપૂર્ણા શુક્લ છે. જ્યારે આ ફિલ્મને ગાંધીનગરના યુવા ફિલ્મ મેકર રાહુલ વાણિયાએ ડિરેક્ટ કરી છે અને સૌરીન શાહે પ્રોડ્યુસ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.